વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો આગામી તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે પોલીસ વિભાગ સંપૂર્ણ સજ્જ થઈ ગયો છે ત્યારે અગમચેતી અગમચેતીના ભાગરૂપે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા બોમ્બ સ્કોડ તેમજ ડોગ સ્કોડને સાથે રાખીને બે ઓક્ટોબરના રોજ વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા સેન્ટ્રલ એસટી ડેપો તથા રેલવે સ્ટેશન વિસ્તારમાં સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં સેન્ટ્રલ બસ સ્ટેશનમાં આવેલી નાની મોટી દુકાનો મોલ શોપિંગ સેન્ટર સિનેમા અને આજુબાજુમાં પાકેલા વાહનોમાં તપાસ કરાઈ હતી સાથે રેલવે તથા બસ સ્ટેશનમાં જુદા જુદા શહેરો તથા ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો આવવા સાથે મુસાફરી પણ કરતા હોય છે ત્યારે જેને લઈને અણબનાવ બનાવ બનવાની શક્યતા વધી જતી હોય છે જેને લઈને એસઓજી ટીમ દ્વારા બંને સ્ટેશનોમાં પાક કરેલી બાઇક કારમાં પણ ચેકિંગ કરાયું હતું પરંતુ ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ કે પદાર્થ મળી આવી ન હતી